નમસ્કાર ખેડૂત મિત્રો, સમગ્ર ગોંડલ માર્કેટના 100% સાચા બજાર ભાવ મિત્રો આપણી ચેનલમાં આવી ચૂક્યા છે. વિડીયોમાં અંત સુધી બન્યા રહો જેથી તમને ખેડૂત મિત્રો માહિતી મળી શકે કે આજે ગોંડલ માર્કેટમાં કયા પાકનો કેટલો બજાર ભાવ નોંધાયો. મિત્રો, ચેનલ પર સૌથી પહેલાં આવ્યા હો અને બજાર ભાવ જોવા માંગતા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેવી અને બેલ આઇકન પ્રેસ કરી દેવો. તો કપાસનો બજાર ભાવ ખેડૂત મિત્રો 1181 રૂપિયાથી 1566 રૂપિયા. પછી મિત્રો બાજરીની વાત કરીએ તો તેનો બજાર ભાવ 311 રૂપિયાથી 481 રૂપિયા. ત્યાર પછી ઘઉં ટુકડા, તો મિત્રો તેનો બજાર ભાવ છે 532 રૂપિયાથી 578 રૂપિયા. ત્યાર પછી એરંડાના બજાર ભાવ ખેડૂત મિત્રો 1100 રૂપિયાથી 1311 રૂપિયા. સોળાની મિત્રો જો વાત કરીએ બજાર ભાવ તો 751થી 1031 રૂપિયા છે. પછી મિત્રો ધાણા, તો તેનો બજાર ભાવ ખેડૂત મિત્રો 901થી 1486 રૂપિયા છે. પછી મિત્રો જો ધાણીની વાત કરીએ બજાર ભાવની તો તેનો બજાર ભાવ છે 1001થી 1566 રૂપિયા. વરિયાળીના બજાર ભાવ ખેડૂત મિત્રો 1171 રૂપિયા. પછી મિત્રો મેથીની વાત કરીએ બજાર ભાવની તો તેનો બજાર ભાવ છે 411 રૂપિયાથી 1191 રૂપિયા. પછી મિત્રો લસણના બજાર ભાવની વાત કરીએ તો 501થી 1051 રૂપિયા છે. પછી મિત્રો ગોગળીની જો વાત કરીએ બજાર ભાવની તો તેનો બજાર ભાવ છે 750 રૂપિયાથી 1031 રૂપિયા. ત્યાર પછી મિત્રો ચણા સફેદના બજાર ભાવ જોઈએ તો તેનો બજાર ભાવ છે 1151થી 2041 ચણા, તો મિત્રો તેનો બજાર ભાવ છે 1011 રૂપિયાથી 1161 રૂપિયા. પછી મિત્રો મગફળી, તો મગફળીનો બજાર ભાવ છે નીચો 801 અને ઊંચો બજાર ભાવ છે 1226 રૂપિયા. પછી મિત્રો જીરુના બજાર ભાવની વાત કરીએ તો તેનો બજાર ભાવ છે 2401થી 3721 રૂપિયા. ત્યાર પછી કાંગ, તો મિત્રો કાંગનો બજાર ભાવ છે 251 રૂપિયા નીચો બજાર ભાવ છે અને 771 રૂપિયા ઊંચો બજાર ભાવ નોંધાયો.
પછી મગ, તો મિત્રો મગનો બજાર ભાવ છે 1201થી 1761 રૂપિયા. પછી મિત્રો નવી લાલ ડુંગળીની વાત કરીએ તો તેનો બજાર ભાવ છે 91 રૂપિયાથી 274 રૂપિયા. ત્યાર પછી મિત્રો સિંગદાણા, તો તેનો બજાર ભાવ છે 1200 રૂપિયાથી 1441 રૂપિયા. ત્યાર પછી મિત્રો સિંગદાણા ફાડાની જો વાત કરીએ ને તો તેનો બજાર ભાવ છે 550 રૂપિયાથી 1511 રૂપિયા. ત્યાર પછી મિત્રો રાઈ, તો રાઈનો બજાર ભાવ છે 1501થી 1581 રૂપિયા. ત્યાર પછી ખેડૂત મિત્રો જુવારની વાત કરીએ તો તેનો બજાર ભાવ છે 541 રૂપિયા. સોયાબીન મિત્રો, તો તેનો બજાર ભાવ છે 691 રૂપિયાથી 841 રૂપિયા. તુવેર, તો મિત્રો તુવેરનો બજાર ભાવ છે 1001થી 1301 રૂપિયો. અડદ, તો મિત્રો અડદનો બજાર ભાવ છે 1151 રૂપિયાથી 1531 રૂપિયા. ત્યાર પછી મિત્રો વાલ દેશીની જો વાત કરીએ તો તેનો બજાર ભાવ છે 501થી 1001. વાલ પાપડીની મિત્રો જો વાત કરીએ તો તેનો બજાર ભાવ છે 1511 રૂપિયા. ઘઉં લોકવાન ખેડૂત મિત્રો, તો તેનો બજાર ભાવ છે 534 રૂપિયાથી 584 રૂપિયા. મિત્રો વીડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરવાનું ના ભૂલી જતા. ચેનલ સબસ્ક્રાઈબ ના કરી તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેવી. તો મિત્રો હવે મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં.